નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ચિત્રપદાનિ 2 તેનો આજે આપણે અભ્યાસ કરીશું. ચિત્રપદાનિ 2. પહેલું વાક્ય છે એતે ગજાહ. એતે એટલે કે આ, ગજાહ એટલે કે હાથીઓ છે. તે ગજાહ, તે એટલે કે તે અથવા તો પેલા, ગજાહ એટલે કે હાથીઓ છે. એતે શશકાહ, એતે એટલે કે આ, શશકાહ એટલે કે સસલાઓ છે. તે શશકાહ, તે અથવા તો પેલા સસલાઓ છે. એતે હંસાહ, એતે એટલે કે આ, હંસાહ એટલે કે હંસો છે. તે હંસાહ, તે અથવા તો પેલા હંસો છે. એતાની પુસ્તકાની એટલે કે આ પુસ્તકો છે. એતાની ચિત્રાણી એટલે કે આ ચિત્રો છે. એતાની પાત્રાણી એટલે કે આ વાસણો છે. તાની પુસ્તકાની, તે અથવા તો પેલા પુસ્તકો છે. તાની ચિત્રાણી, તે અથવા તો પેલા ચિત્રો છે. તાની પાત્રાણી, તાની એટલે કે તે અથવા તો પેલા, પાત્રાણી એટલે કે વાસણો છે. એતાહ મેષાહ એટલે કે આ ઘેટાઓ છે. તાહ મેષાહ, તાહ એટલે કે તે અથવા તો પેલા, મેષાહ એટલે કે ઘેટાઓ છે. તાહ બાલિકાહ, આ બાલિકાઓ છે. એતાહ મહિલાહ, તે અથવા તો પેલી સ્ત્રીઓ છે. એતાહ ચટકાહ, આ ચકલીઓ છે. તાહ ચટકાહ, તે અથવા તો પેલી ચકલીઓ છે. વયમ એટલે કે અમે, શિક્ષિકાહ શિક્ષકો છીએ. યુયમ સૈનિકાહ, તમે સૈનિકો છો. વયમ બાલકાહ, અમે બાળકો છીએ. યુયમ બાલકાહ, તમે બાળકો છો. વયમ મહિલાહ, અમે મહિલાઓ છીએ. યુયમ બાલિકાહ, તમે છોકરીઓ છો. જો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો આપને પસંદ આવે તો તેને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, શુભમ, ધન્યવાદ.